રથયાત્રા અનુસંધાન એક સાથે ચારે સમૂહ પાસાના કાયદા અંતર્ગત જે હવાલે કરતી ચોકબજાર પોલીસ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી સોન ત્રણ તથા મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન નાઓએ આગામી જગન્નાથજીની રથયાત્રા અનુસંધાને શરીર સંબંધી ગુના કરવાની ટેવવાળા ઇસમો ગુનો કરતા અટકાય અને ગુનાઓ પર અંકુશ રહે તે સારું શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી ગુનાઓમાં પકડાયેલી ઇસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત કરવા સૂચના કરેલ હોય જે સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીવી વાઘડીયા સાહેબ ચોક પોલીસ સ્ટેશન સુરત શહેર નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સંજયસિંહ કરસનભાઇ નાઓને શરીર સંબંધિત ચાર ઇસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓ તરફ મોકલી આપે જે તમામ પાસા દરખાસ્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓ દ્વારા મંજૂર કરી પાસા હુકમ કરતા ચાર માથાભારે તેમજ ભયજનક સમૂહને પાસા હુકમની બજવણી કરી ગુજરાત રાજ્યની વડોદરા અમદાવાદ નડિયાદ અને મહેસાણા જેલ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરેલ છે જેમાં પાસા અટકાયત કરેલી સમૂહ મહેન્દ્ર દલપતભાઈ ગોહિલ વર્ષ બાવીસ રહેઠાણ પ્લોટ નંબર બસો બે સાઈ વાટીકા એપાર્ટમેન્ટ વિજયનગર સોસાયટી વિભાગ બે વેડરોડ કતારગામ સુરત શહેર સાગર ઉર્ફે ઝાડી ઉર્ફે ચોકલેટ હીરાભાઈ ચાવડા વર્ષ છવ્વીસ રહેઠાણ બી ત્રણ એકસઠ ગોટલાવાડી ટેનામેન્ટ નોર્થ ઝોન કતારગામ સુરત શહેર તથા રેઠાણ પ્લોટ નંબર પ્રારનાથ સોસાયટી વેડ રોડ સુરત શહેર કુમાર રાજેશભાઈ રાઠોડ ઉમરવર્ષ વીસ રહેઠાણ ઘર નંબર પચાસ સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન એસએમસી આવાસ ચોક બજાર સુરત શહેર સચિન છોટીલાલ વર્મા ઉમરવર્ષ એકવીસ રહેઠાણ ઘર નંબર ત્રણસો આઠ અહેમતનગર સોસાયટી વેડ રોડ સુરત શહેર અને ગુજરાતની અલગ અલગ જેલમાં રવાના કરાયા છે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે